નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar શહેરમાં એકત્રીસ ડિસેમ્બરની ઉજવણીને અનુલક્ષીને પોલીસ તંત્ર દ્વારા સઘન patroling અને cheaking હાથ ધરવામાં આવ્યું હતું. એકત્રીસ ડિસેમ્બરની ઉજવણીમાં દારૂનું દૂષણ ડામવા માટે પોલીસ તંત્ર દ્વારા શહેરના વિવિધ વિસ્તારોમાં cheaking કરવામાં આવ્યું હતું. જિલ્લા પોલીસ વડા, ડીવાયએસપી સહિતના અધિકારીઓ અને પોલીસ વિભાગની અલગ અલગ ટીમ દ્વારા શહેરના વિવિધ વિસ્તારોમાં વાહનો અને નાગરિકોનું cheaking કરવામાં આવ્યું હતું. પોલીસ તંત્ર દ્વારા મોડી રાત સુધી cheaking ઝુંબેશ શરૂ રાખવામાં આવી હતી.